લુણાવાડા બીઇંગ હ્યુમન ગ્રૂપની સ્થાપના થયાના નવ વર્ષ પૂર્ણ થવા ઉપરાંત દસમા વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે હાલોલમાં આવેલ હેલ્પિંગ હેન્ડ્સ ઓર્ફનેજમાં રહેતા માનસિક અસ્વસ્થ અને જરૂરિયાતમંદ લોકો સાથે કેક કાપીને જન્મદિવસની ઉજવણી કરવામાં આવી તથા આખા વર્ષના કરિયાણાનું વિતરણ બીઇંગ હ્યુમન ગ્રુપના સભ્યો દ્વારા કરવામાં આવ્યું. લુણાવાડા નગરના બે સેવાભાવી યુવાન ભાઈઓ ડોક્ટર નિશાંતભાઈ પટેલ અને મહર્ષિભાઈ પટેલ દ્વારા વારે તહેવારે સેવાકીય કાર્યોમાં બીઇંગ હ્યુમન ગ્રુપને હંમેશા સહભાગી તથા હર હંમેશ ગ્રુપને પડખે ઊભા રહે છે તથા છેલ્લા આઠ વર્ષથી ગ્રુપની ઓળખાણ સમાન ટી શર્ટ આ દિવસે લોન્ચ કરે છે, જેમનો બીઇંગ હ્યુમન ગ્રુપના સર્વે સભ્યો ખૂબ ખૂબ આભાર માને છે. ઉપરાંત દર વર્ષની જેમ આ વર્ષે પણ નવીન ટી શર્ટ પૂર્વ ધારાસભ્ય હીરાભાઈ પટેલ સાહેબ અને મહીસાગર પોલીસ પીઆઈ વિમલ ઘોરડા સાહેબની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું. આજરોજ તારીખ અઢાર સાત ચોવીસના દિવસે બીઇંગ હ્યુમન ગ્રુપની સ્થાપના થયાના નવ વર્ષ પૂર્ણ થવા ઉપરાંત દસમા વર્ષમાં મંગલ પ્રવેશ નિમિત્તે તથા ગ્રુપના સક્રિય સભ્ય વિજયભાઈ ભોઈ અને કિશનભાઈ ભોઈના જન્મદિવસ નિમિત્તે હાલોલમાં આવેલ હેલ્પિંગ હેન્ડ્સ ઓર્ફનેજમાં રહેતા માનસિક અસ્વસ્થ અને જરૂરિયાતમંદ લોકો સાથે કેક કાપીને જન્મદિવસની ઉજવણી કરવામાં આવી તથા આખા વર્ષના કરિયાણાનું વિતરણ બીઇંગ હ્યુમન ગ્રુપના સભ્યો દ્વારા કરવામાં આવ્યું. ઉપરાંત સોલાર લાઇટ, કપડાં, ચપ્પલનું વિતરણ કરીને ગ્રુપની સ્થાપના દિનની ઉજવણી કરવામાં આવી. આ ઉપરાંત છેલ્લા નવ વર્ષથી બીઇંગ હ્યુમન ગ્રુપના સભ્યો દ્વારા સેવાકીય પ્રવૃત્તિઓ જેવી કે રક્તદાન, પશુ સેવા, દરેક ઋતુઓમાં જરૂરિયાતમંદ લોકોને વિવિધ વસ્તુઓનું વિતરણ જેવી કે ઉનાળામાં ચપ્પલ, પાણીના માટલા, શિયાળામાં સ્વેટર, ધાબળા, ચોમાસામાં ટાટપટ્ટી, છત્રી તથા વિવિધ તહેવારોમાં લુણાવાડાની આજુબાજુના ગામોમાં વસતા જરૂરિયાતમંદ બાળકોને દિવાળીમાં ફટાકડાની કીટ, મીઠાઈ, કપડાં, ઉત્તરાયણમાં પતંગ, ફિરકી, હોળીમાં પિચકારીઓ, રંગ જેવી દરેક વસ્તુઓનું વિતરણ ઉપરાંત ગ્રુપના દરેક સભ્યોના જન્મદિવસ નિમિત્તે તથા દરેક શુભ પ્રસંગે પણ વિવિધ સેવાકીય કાર્યો કરવામાં આવી રહ્યા છે. આ સેવાકીય પ્રવૃત્તિઓમાં ગ્રુપના સભ્યો ઉપરાંત દયાળુ દાતાઓનો પણ ખૂબ મોટો ફાળો છે. ગ્રુપના નવ વર્ષ પૂર્ણ થવાના શુભ પ્રસંગે ગ્રુપના દરેક સભ્યો સૌ દાતાનો પણ સહર્ષ.